નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપ સૌને રામ રામ. આજના આ વિડીયોમાં મિત્રો આપણે મુખ્ય 5 સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો પાક વીમા યોજનામાં હવે ખેડૂતોને મિત્રો રાહત મળશે. પહેલાં કેવું હતું કે પાક વીમો જો આપણે પાકે તો ઘણી બધી વાર થતી હતી, પરંતુ હવે મિત્રો 48 કલાકની અંદર જ આપણો જે પાકનો વીમો છે મિત્રો એ પાકી જશે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો પીએમ કિસાન યોજનાની તારીખ આવી ગઈ છે. આ 20મો હપ્તો આપણને 2000 રૂપિયાનો જૂનની અંદર આપણને 20થી ને 25 તારીખની અંદર મિત્રો આ આપણા ખાતામાં જોવા મળશે. પરંતુ આપણી જે કેવાયસી છે મિત્રો એ ચાલુ હોવી જોઈએ અને આપણી વેબસાઇટમાં પીએમ કિસાનની જે વેબસાઇટ છે ત્યાં તમારું એની અંદર બેનિફિશિયરી લિસ્ટની અંદર તમારું નામ હોવું જોઈએ. જો તમારું નામ હોય તો તમને 20મો હપ્તો મિત્રો મળશે. પાક નુકસાનની સહાય મિત્રો હવે ગુજરાતની અંદર આપણા આપવામાં આવશે. 33થી લઈ અને 60% નુકસાન થાય તો 20,000 રૂપિયા અને 60થી વધુ નુકસાન થાય તો 25,000 રૂપિયાની સહાય જે છે એ હવે આપણને ગુજરાત સરકાર દ્વારા આપણને આપવામાં આવશે. પાક ધિરાણની લોનની વાત કરું તો ખેડૂતોને લોન અને વ્યાજ માફ કરવાની માંગ ગુજરાતની અંદર ચાલે છે, પરંતુ આ માંગ ક્યારે સ્વીકારવામાં આવશે એની ઉપર હજી પણ મિત્રો ક્વેશ્ચન માર્ક છે. ટ્રેક્ટર સહાયની વાત કરું તો 40 પીટીઓ એચપી સુધીનું જો ટ્રેક્ટર હોય તો તેની અંદર 45,000થી લઈ અને 1 લાખ રૂપિયાની સહાય જે છે એ હવે આપણને મળશે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો મોબાઈલ સહાયની યોજનાઓ જે છે એ હવે આપણે ગુજરાતમાં આવી ગઈ છે. ખેડૂતો જે છે એની પાસે સ્માર્ટફોન નથી હોતા તો એ સ્માર્ટફોન લે એની માટે 6,000 રૂપિયા જે છે એની સહાય મળશે. એટલે કે જો તમારી પાસે સ્માર્ટફોન ન હોય અને તમે સ્માર્ટફોન લેવા માંગતા હોય તો 6,000 રૂપિયા મિત્રો હવે સરકાર ભરશે. ખાતર સબસિડરી મિત્રો ડીબીટી ખાતર જે છે તેમાં દ્વારા હવે સબસિડરીથી ખેડૂતોના ખાતામાં જે પૈસા છે એ મિત્રો એ આવશે. પીએમ આવાસ યોજનામાં મિત્રો વાત કરું તો 50,000 રૂપિયાની સહાય છે મિત્રો. પહેલાં આ યોજનામાં આપણને 1,20,000 રૂપિયાનો બેનિફિટ્સ મળતો હતો. હવે આ બેનિફિટ્સ વધારીને મિત્રો 1,70,000 રૂપિયાની સહાય જે છે એ હવે આપણને મિત્રો મળશે. વીમા વગરના જે વાહન હોય એની માટે સાવધાન. વીમો તમારી પાસે ન હોય અથવા થર્ડ પાર્ટીનો વીમો જે હોય તે ફરજિયાત હવે થઈ ગયો છે, નહીં તો તમને 3 મહિનાની જેલ અથવા 2000 રૂપિયાનો દંડ થશે. બીજી વખત જો તમે ભૂલ કરેલી હોય અને તમે પકડાણા હોય તો 3 મહિનાની જેલ અથવા 4,000 રૂપિયાનો દંડ હવે જે છે એ તમને ગુજરાત સરકાર દ્વારા વસૂલવામાં મિત્રો આવશે. એલપીજી ગેસ જે છે એમાં હવે નવા નિયમો મિત્રો આવી ગયા છે. કેવાયસી મેં જે છે આધાર અને મોબાઈલ જે છે એ હવે કેવાયસીમાં ફરજિયાત લિંક કરવાનું રહેશે. ડિલિવરી વખતે તમારે ઓટીપી જે છે એનું વેરિફિકેશન હવે ફરજિયાત બનશે. ડિલિવરી વાળો આવશે તો એ તમારા મોબાઈલની અંદર ઓટીપી માંગશે, ત્યાર પછી જ એ તમારો ગેસનું જે બાટલું છે એ ઘરે મિત્રો ડિલિવર થશે, ત્યાં સુધી મિત્રો નહીં થાય. ઘણી વખત કેવું હતું કે બાટલાની હેરફેર થતી હતી અને ભ્રષ્ટાચાર થતું હતું, તો આના રોકવા માટે હવે ઓટીપીની સિસ્ટમ જે છે એ હવે આપણે ગુજરાતની અંદર લાગુ પડે છે મિત્રો. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો પાન કાર્ડ સાથે મિત્રો આધાર કાર્ડ લિંક હોવું ખૂબ જ જરૂરી છે.
10 કરોડ પાન કાર્ડ ધારકોને આધાર સાથે લિંક નથી કરાયું અને આ જો સતત ચાલતું રહ્યું તો આવતા મહિને જેટલા પણ આધાર કાર્ડ અને પેન કાર્ડ છે એ મિત્રો બંધ થઈ જશે. એટલે કે તમારે આધાર કાર્ડ અને પેન કાર્ડ જે છે એ તમારે લિંક કરવું ખૂબ જ જરૂરી છે. જો તમે ના લિંક કરેલું હોય તો તમે એકવાર જરૂરી એકવાર જે ઓફિસે જઈ, જે પણ તમારી ગામની ગ્રામ પંચાયત હોય અથવા જે પણ દુકાન હોય જ્યાં તમારે આધાર કાર્ડના કામ થતા હોય ત્યાં તમારે એકવાર જઈ અને ચેક કરવાનું છે કે તમારું આધાર કાર્ડ અને પેન કાર્ડ એકસાથે લિંક છે કે નહીં, નકર તમારે આવતા મહિને આ બે કાર્ડ મિત્રો બંધ થઈ જશે. Thank you for watching. આજના વિડીયોમાં આટલું જ. વિડીયોને લાઇક કરજો અને હા, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.